ભાઈ વગરની એક ગરીબ બહેનનો દીકરો મામાને ત્યાં જવાની હઠ પકડે છે, કેમેય કરીને માનતો નથી. આખરે રેડિયો પર હેમુદાન ગઢવીનું ગીત સાંભળીને માં તેના દીકરાને કહી દે છે કે આજ છે તારો મામો. હવે આગળ વાંચો. સમય ઈસવીસન ઓગણીસો એકસઠ અને મામાના કંઠ વચ્ચે આંટા મારતું એ અબુધ બાળક કિલકારી ઉઠ્યું, મામાની વાત કેમ ન કરી માં? કેમ કરું ગગા, તારો મામો બહુ આગો રહે છે, ઠેઠ રાજકોટમાં. તો આપણે રાજકોટ જઈએ માં, હું એને કાગળ લખું પછી જાશું. મામાનું નામ તો તને આવડે છે ને? હા બેટા, એનું નામ હેમુદાન ગઢવી છે. તે ગઢવી તો આપણે છીએ ને? હે માં? હા દીકરા, માટે તો તારો મામો થાય ને. અને પછી છોકરાએ મામાને કાગળ લખવાની રડ લીધી. ગામનો ચોરો કાર્યક્રમ પૂરો થયો અને પત્રોના જવાબ પછી આકાશવાણી રાજકોટનું સરનામું બોલાયું. બાઈએ હૈયે હામ રાખીને વળતા દિવસે વેપારીની દુકાનેથી પોસ્ટકાર્ડ લઈને હેમુભાઈ ગઢવીના નામે કાગળ લખ્યો. હેમુભાઈ, મારે અને તારે આંખની ઓળખાણ નથી, છતાં મેં તને મારો ભાઈ કરી માન્યો છે. જન્મદ ખણી છું, નભાઈ છું, બાળોતિયાની બળેલ છું, મારે કોઈ ઓત કે આધાર નથી અને મારો એકનો એક દીકરો ઘણા સમયથી મામાનું નામ ઝંખતો હતો. નભાઈ, એવી હું એને મામો ક્યાંથી લાવી દઉં? ભાઈ, આથી મેં મામા તરીકે તારું નામ દઈ દીધું છે. રેડિયો ઉપર તારું ગીત સાંભળ્યા પછી સરનામું યાદ રાખીને આ કાગળ લખું છું. જો મારી વાત તને ગોઠે તો છોકરાનો મામો થાજે અને એકાદ આંટો આવજે, નીકર મારા આ કાગળને નકામો સમજીને ફાડી નાખજે અને અમને માફ કરી દેજે. હા વીરા, તારા દૂધ અને દીકરા જીવે, ભૂલચૂક માફ કરજે. બાઈનો કાગળ ગામનો ચોરો વિભાગમાં પહોંચ્યો અને ત્યાંથી આકાશવાણીનો પટાવાળો કાગળ લઈને હેમુભાઈ ગઢવીને પહોંચાડી આવ્યો. ત્રાસી, વાંકી લીટીઓ, છેકછાક અને ઈયળિયા અક્ષરોવાળો કાગળ હેમુભાઈ ગઢવીએ મથી મથીને ઉકેલ્યો અને કાગળની ઉકલત જ્યારે હૈયે વસી ત્યારે એની આંખો ભીની થઈ ગઈ. ઓહો જીતવા, દરેક કલાકાર જે તત્વને પામવા મથામણ કરે છે અને પોતાની કલાના કવન કથનમાં પ્રાણ પૂરવા માંગે છે, એ જ તત્વ આજ સામે ચાલીને મને નિમંત્રી રહ્યું છે. ભલે મારી બોન, હું એકવાર નહીં સાતવાર તારો ભાઈ ધર્મનો. આ તો હજી અધૂરી વાત છે, ક્લાઇમેક્સ તો હજી હવે આવશે. ત્યાર પછીની બનેલ ઘટના વધુ હૃદયદ્રાવક છે. જૂનાગઢ પ્રોગ્રામ કરી પરત ફરતા હેમુદાનભાઈએ એ ગામને પાદર ગાડી રોકાવી, મધરાતે બેનના ઘેર ટકોરા મારી ભાણેજને ગળે લગાડ્યો અને એ જમાનામાં મળેલ પ્રોગ્રામની રકમ પાંચ હજાર રૂપિયા આજના પચીસ લાખ થાય ત્યાં મૂકતા આવ્યા. ચૂપચાપ ગાડી રાજકોટને પાદર પહોંચી ત્યારે ચા પીવા રોકી અને હેમુદાનભાઈએ આ વાત બધાને કરી અને કહ્યું કે તમારા ભાગના રૂપિયા હું તો ત્યાં બેનને આપી આવ્યો, પણ હવે તમને સાંજ સુધીમાં પૂગતા કરીશ. ડાયરાના કલાકારોએ એક સુરે જવાબ દીધો કે તમારી બેન ઈ અમારી બેન, અને તમે જો આ ધરતીની ઉજળિયાતના રખોપા કરતા હો તો અમારે હવે એ પૈસાનો ખપે. સમ છે કસુંબલ ધરતીના, જો હવે પૈસાની વાત કરી છે. ધીરે રહીને હેમુદાનભાઈએ કહ્યું કે બીજું તો ઠીક, પણ ચા વાળાને કોઈ પૈસા આપી દેજો, મારી પાસે તો જે હતા તે બધા હું બેનના ઘેર મૂકતો આવ્યો છું. વાત સાંભળી રહેલ ચાવાળો આજ મોકો ભાળી ગયો. આવડા મોટા કલાકારની દાતારી અને ઉદારતાની વહેતી ગંગામાં તેણે પણ ડૂબકી લગાવી. ખબરદાર, કોઈએ પૈસાની વાત કરી છે તો તમે ધરતીની આબરૂના રખોપા કરો અને હું તમારા ચાના પૈસા લઉં તો મારી માનું ધાવણ લાજે. ન તો ચાવાળાએ પૈસા લીધા અને ના તો કલાકારોએ, અને કાઠિયાવાડની ધરતી ફરી એકવાર મધમત્તી કરી.
મિત્રો, આ એ જ હેમુદાનભાઈ ગઢવીની સત્ય ઘટના છે, જેના નામે રાજકોટમાં હેમુ ગઢવી થિયેટર છે. વાંચ્યા પછી આગળ મોકલવા જેવું લાગે તો જરૂર મોકલો. આ વાર્તા ગમી હોય તો લાઇક કરશો. દરરોજ નવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરશો.